રાજ્યમાં મતદાનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, પોરબંદર, કચ્છ સહિતના જિલ્લાઓમાં EVM અને વીવીપેટની ફાળવણીની કામગીરી શરૂ થઈ ગઈ છે. અમદાવાદના 21 મથકોથી EVM ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી રહી છે. જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપાઈ છે. આ તરફ રાજકોટમાં વિરાણી ચોકમાં EVM ડિસ્પેચ સેન્ટર છે. વડોદરાના દિવાલીપુરામાં નર્સિંગ કોલેજમાં EVM, VVPAT સહિતની સામગ્રીની ફાળવણી કરવામાં આવી. સુરતમાં નવસારી લોકસભાની 4 બેઠકોનો પણ સમાવેશ થાય છે, ત્યારે ડિસ્પેચ સેન્ટર ઉપર EVM સહિતની સામગ્રી મોકલવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો કચ્છમાં પણ EVM અને વીવીપેટની ફાળવણીની પ્રક્રિયા હાથ ધરાઈ. કચ્છ લોકસભા બેઠક પર 2140 જેટલા મતદાન મથકો પર આવતીકાલે મતદાન થશે. પોરબંદરમાં માધવાની કોલેજમાં EVM ડિસ્પેચ સેન્ટર આવેલું છે, જ્યાંથી સરકારી કર્મચારીઓ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં EVM સહિતની સામગ્રી લઈને રવાના થયા છે. આજે છેલ્લો દિવસ છે. પોલિંગ સ્ટાફ આજે પોતાની કામગીરીને આખરી ઓપ આપશે. એક આખી કીટ તૈયાર હોય છે. એ કીટ કેવી રીતે ક્યાં મૂકવી, પોલિંગ સ્ટાફને પણ ખાસ સૂચના આપવામાં આવશે, માર્ગદર્શન આપીને. આવતીકાલનો અત્યંત મહત્વનો દિવસ, જેની માટે કેટલીક ખાસ તૈયારીઓ પોલિંગ સ્ટાફ અત્યારે કરી રહ્યો છે. ડિસ્પેચિંગ થઈ રહ્યું છે EVM અને વીવીપેટનું, અને જ્યાં આ EVM VVPAT રાખવામાં આવે છે ત્યાં પણ સુરક્ષાને લઈને કોઈ પ્રકારની કચાશ નહીં રાખવામાં આવે. કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પણ EVM ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે.